તો દર્શક મિત્રો, ગઈકાલે જે બોટાદના હળદર ગામમાં ઘટના બની તેના વિશે વાત કરવી છે. મિત્રો, ત્યાં એક મહાપંચાયત યોજવામાં આવી હતી. ત્યાં મિત્રો આપના જે મોટા મોટા નેતાઓ પધારવાના હતા અને મિત્રો આ મહાપંચાયતનું એક જ ઉદ્દેશ હતો કે ખેડૂતોને ન્યાય અપાવવો. મિત્રો, ખેડૂતોને કપાસના પૂરતા ભાવ મળતા નથી, કપાસમાં કડદો કાપવામાં આવે છે, તેને લઈ મિત્રો ત્યાં મહાપંચાયત યોજવામાં આવી હતી. ત્યાં મિત્રો હજારોની સંખ્યામાં ભીડ એકઠા થઈ હતી, પરંતુ મિત્રો જે આ મહાપંચાયત યોજવામાં આવી રહી હતી તેની મિત્રો પરવાનગી લેવામાં ન આવી હતી. એ માટે મિત્રો પોલીસ ત્યાં પધારી હતી, કેમ કે આ ભીડને કાબુ માટે અને ભીડને જે છે નોખી પાડવા માટે પોલીસ આવી હતી. અને ત્યારે મિત્રો આ જે ભીડ છે તે બેકાબુ બનતા પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હતો, પોલીસની ગાડીઓ તોડી હતી અને જે પોલીસ પોલીસ કર્મીઓને ઘાયલ કર્યા હતા. ત્યારે મિત્રો પોલીસ દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જે આ જે મહાપંચાયત યોજવામાં આવી હતી તેની પરવાનગીઓ લેવામાં ન આવતા અમે ત્યાં પહોંચ્યા હતા, પરંતુ મિત્રો કેટલાક આપના નેતાઓ પણ ત્યાં પધારવાના હતા અને જ્યાં સુધી તેઓ પધારે એની પહેલાં જ મિત્રો આ ઘટના બની હતી. અને આ ઘટના હતી મિત્રો કે ખેડૂતોને જે કપાસના પૂરતા ભાવ મળતા નથી, કપાસનો કડદો કાપવામાં આવે છે. મિત્રો, જે પાપડી છે જે કપાસમાંથી જ બને છે તેનો ડબલ ભાવ લેવામાં આવે છે, પરંતુ જે ખેડૂતનો કપાસ છે તેને જે ઓછા ભાવમાં ખરીદવામાં આવે છે. આ સમગ્ર મિત્રો ઘટનાને લઈ જે મહાપંચાયત યોજવામાં આવી હતી, પરંતુ મિત્રો કંઈક ને કંઈક રીતે આ મહાપંચાયતમાં મિત્રો જે ભીડ હતી તે બેકાબૂ થતાં મિત્રો પોલીસ કર્મીઓ ઉપર હુમલો કર્યો હતો. અને હવે આ મિત્રો સમગ્ર જે ઘટના છે તેને લઈ મિત્રો ત્રણેય પાર્ટીઓ મેદાનમાં ઉતરી ગઈ છે. હવે જોવાનું એ રહેશે કે મિત્રો હવે આ સમગ્ર જે ઘટનાને લઈ પોલીસ શું કરશે, જે પાર્ટીઓ છે તે શું કરશે અને ખેડૂતો મિત્રો હવે શું કરશે. મિત્રો, તમારું શું કહેવું કોમેન્ટ કરી દેજો. વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.